Rajkot શહેરમાંથી માતબાર રોકડ રકમ સાથે બે શખ્સોની અટકાયત કરવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસના ઈઓડબ્લ્યુ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા ઓપરેશનને પાર પાડવામાં આવ્યું છે. વિગતવાર વાત કરીએ, કાળા નાણાંને ધોળા કરવાનું આ કારસ્તાન છે કે પછી કઈ નવા ફણગા ફૂટે છે આ કેસમાં તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ શહેર પોલીસની ઈઓડબ્લ્યુ બ્રાન્ચ દ્વારા એક મહત્વનું ઓપરેશન આજે પાર પાડવામાં આવ્યું છે, જેમાં બે શખ્સોની અટકાયત કરવામાં આવી છે. રાજકોટ શહેરના બેડી વિસ્તારમાંથી પસાર થઈ રહેલી એક કારને પોલીસે અટકાવી અને તપાસ કરતા આ કારમાંથી રૂપિયા 90 લાખ જેટલી માતબાર રકમની રોકડ હાથ લાગી હતી. બાદમાં આગળની તપાસ સાત કરવા માટે બે શખ્સોની અટકાયત કરવામાં આવી, જેમાં નિલેશ ભાલોડી અને જયસુખ ફેફરની અટકાયત કરવામાં આવી અને બાદમાં તપાસ કરતા મોટો ફણગો ફૂટ્યો અને વધુ 1 કરોડ અને 24 લાખ રૂપિયાની માતબાર રોકડ રકમ નાના મવા રોડ પર આવેલા 9 સ્ક્વેર બિલ્ડિંગમાં આવેલી ઓફિસમાંથી ઝડપી લેવામાં આવી. આમ રૂપિયા 2 કરોડ અને 14 લાખ જેટલી રોકડ રકમ ઝડપાતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ મામલે ઇન્કમટેક્સ વિભાગને જાણ કરવામાં આવી છે, પરંતુ હાલ આ શંકાસ્પદ રોકડ રકમનું પોલીસનું માનવું છે કે આ કાળા નાણાંના ધોળા કરવાનો વ્યવસાય હોય તેવું જણાય છે. કઈ પ્રકારે આ બંને શખ્સો પાસેથી રોકડ રકમ ઝડપાય અને કઈ પ્રકારનું આ કારસ્તાન છે તેની વિગતો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થિવરાજસિંહ ગોહિલે આપી. સાંભળો તેઓ શું કહી રહ્યા છે આ મામલે.
પકડવામાં આવ્યા છે, શું આખી હકીકત છે?
રાજકોટ શહેર આર્થિક ગુના નિવારણ શાખા જે છે તેના ઓફિસર્સને ઇન્ફોર્મેશન મળી હતી કે નિલેશ ભાલોડી અને જયસુખભાઈ ફેફર આ બે વ્યક્તિઓ જે છે એ બહુ મોટા પાયે કેશની હેરાફેરી કરી રહ્યા છે અને તે લોકો અમુક વેપારીઓના ગેરકાયદેસર નાણાં જે છે તે એ લોકોને પહોંચતા કરીને અને તેનું કમિશન ખાય છે. આ માહિતીના આધારે સૌપ્રથમ તો જ્યારે એ પોતાની ગાડીની અંદર કેશની ટ્રાન્સફર કરી રહ્યા હતા એ સમયે તે લોકોને ઇન્ટરસેપ્ટ કરી અને પૂછપરછ કરતા તેમની પાસેથી આશરે 90 લાખ રૂપિયા જે છે એ કેશ મળી આવેલું હતું. ત્યારબાદ ફર્ધર જેવી એની પૂછપરછ કરી એટલે આપણા ધ્યાન પર એવું આવ્યું કે તેમની જે ઓફિસ છે ત્યાં પણ અમુક બીજી વધુ માત્રામાં કેશ પડેલું છે. તેના આધારે ત્યાં જઈને દરોડો પાડતા 1 કરોડ 24 લાખ જેવા બીજા અન્ય રૂપિયા મળી આવતા આમ ટોટલ 2 કરોડ ને 14 લાખ રૂપિયા જે છે તેની કેશ તેમની પાસેથી મળી આવી.
આ બંનેની ધરપકડ કરીને અને કાયદેસરની પૂછપરછ શરૂ કરતા તેવું ધ્યાન પર આવ્યું કે આ બંને બે પેઢી ઓપન કરેલી હતી જે ઉપલેટા એપીએમસીની અંદર કાર્યરત હતી અને આ બંને પેઢીઓના અનેક વિવિધ જે બેન્કો છે તેની અંદર ખાતા હતા. આ ખાતાની અંદર તે લોકો મોડસ ઓપરેન્ડી એવી રાખેલી હતી કે જે ખેત પેદાશો જે છે તેની લેવેચના પૈસા તેની અંદર જમા કરાવતા હતા. તે ઉપરાંત જે આવા વેપારીઓ હોય કે જે લોકો વગર બિલે ધંધો કરવા માંગતા હોય તો તે લોકો જે અન્ય રાજ્યોની અંદર પોતાનો માલ સામાન વેચે અને ત્યાંથી પૈસા અહીંયા આ લોકોના બેંકના ખાતામાં જમા થાય, ત્યાંથી આ કેશ એનું એનકેશ કરીને ત્યારબાદ 1 લાખે 550 રૂપિયા જેટલું કમિશન લઈને તે જે તે વેપારીને પહોંચતા કરી દે. અને આની સામે જે પોતાને ત્યાં જે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ થયા છે તો બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ અન્વયે અમુક ખેત પેદાશોની ખરીદી અને વેચાણ કરવામાં આવેલા છે તે પ્રમાણેના બિલો ઊભા કરે. આ બાબતે ફર્ધર તપાસ હાલ EOW દ્વારા હાલ શરૂમાં છે.
તમે સાંભળ્યું એ પ્રકારે કઈ પ્રકારે આ રોકડા નાણાંના કાળાધોળાનો કારોબાર રાજકોટ શહેરમાં ધમધમી રહ્યો હતો, કઈ પ્રકારે પેઢીઓ ઊભી કરી અને તેમાં બિલિંગનો કારોબાર કરી રોકડ રકમને, કાળી રકમને વેપારીઓ સુધી પહોંચાડવામાં આવી રહી હતી, તેની તપાસ EOW branch દ્વારા કરવામાં આવી રહી છે. જોઈએ આ મામલે નવા કેવા ફણગા ફૂટે છે. રાજકોટમાં ક્યાંક ભાવનગર જેવું નવું જીએસટીનું કૌભાંડ તો નથી ચાલી રહ્યું ને, તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ છે. આ મામલે પોલીસની તપાસ ક્યાં સુધી પહોંચે છે અથવા તો પહોંચી શકે છે તે હવે જોવું રહ્યું. દરેક અપડેટ Navajivan News આપને આપતું રહેશે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.